આજે હોલિકા પર્વે સૌ હિન્દુ ધર્મને રામ અજાપથી સંજય દેપાણી અત્યારે મારા પ્લોટ એટલે કે મુરજીનગર અમારે છે ત્યાં ગઈ સાલ પણ દીપડાએ બે વાછરડાનું હોસ્પિટલની દિવાલે દિવાલ મારણ કરેલ છે અને હમણાં પણ પ્રમ દિવસ એટલે કે બે કૂતરા ગલુડિયાઓને પણ મારેલા છે અને જે ભાઈ જંગલી જંગલ ખાતાવાળા પિંજરું આજે મૂકી ગયા છે પણ એમાં જે કાંઈ મારેલું જે કાંઈ છે કે મૂકવાનું હોય તે મૂકેલું નથી તો વિનંતીથી કહું કે કંઈક મૂકે તો દીપડો એની સુગંધથી આવે અને પકડાઈ જાય અમારા અહીંયા મજૂરના છોકરાઓ પણ કાયમને માટે વાડીઓમાં વસવાટ કરતા હોય છે અમારે બાજુમાં રેસિડન્ટ એરિયો છે અને અવારનવાર આવા જંગલી જો દીપડા ને એવો આવતા હોય તો જંગલ ખાતાવાળાને મારે નમ્ર વિનંતી છે કે પિંજરામાં કાંઈ મારણ મૂકે અને દીપડો જલ્દ જલ પકડાય એવી મારી પ્રાર્થના છે